હજુ ઓલી good news આપણે દેવાની બાકી છે, દઈ દો સમીર.
શું દઈ દે, દઈ દે good news.
હા.
શું બની રહ્યું છે?
રગડા પાણીપુરી મસાલો.
શું ખોવાઈ ગયું છે?
હેલો, જય શ્રી કૃષ્ણ, good morning, welcome to vlog. કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં જ છીએ. વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે 2 દિવસથી અને પવન પણ જોરદાર છે. તો ચોમાસું છે એટલે એ બધું તો ચાલુ રહેવાનું છે, એટલે આપણે આપણા કામ એઝ યુઝ્યુઅલ ચાલુ રાખવાના હોય. અને આપણે નાખવાની છે વાળમાં મહેંદી. તો મહેંદી આપણે પલાળી દીધી છે અને બપોર પછી નાખવાની છે, કે અત્યારમાં સેટિંગ ના આવે તો અત્યારે થોડુંક બહારે જવાનું છે શોપિંગ માટે, તો એ બધું કામ કરી આવીએ આપણે. પછી પાછા બપોર પછી મહેંદી નાખી લઈશું. અને અંશનું ટિફિન અત્યારે બનાવું છું, તો એ બનાવી લઉં. અંશનું ટિફિન બનાવું છું અત્યારે, તો બનાવી લઈએ, અંશનું ટિફિન મોકલાવી દઈએ અને આપણે જવું છે શોપિંગમાં, તો જઈ આવીએ. અને પ્લસ બીજું ઘણાય કામ છે, કારણ કે અમારે જવાનું છે મેરેજમાં. મારા દેરના મેરેજ છે, મામાજીના છોકરાના. તો પછી એની તૈયારી કરવા માંડીએ મેરેજમાં જવાની. એટલે એક પછી એક અત્યારે રૂટીન 4-5 દિવસના બહુ ફિક્સ થઈ ગયા છે, જવાનું છે ત્યાં સુધીના. એટલે ફટફટ બધું કામ કરી લઈએ. ચાલો, તો અમારે અંશુરામ આવી ગયા છે સ્કૂલેથી, તો હવે નાસ્તા પાણી કરાવશો. હવે તો ક્રિકેટ બંધ થઈ ગયું છે, તો ભાઈને થોડોક આરામ છે, કારણ કે ચોમાસાના હિસાબે બંધ કરી દીધું, કેમ કે ક્યારેક વરસાદ હોય ને ક્યારેક ના હોય ને તો જવાનું સેટિંગ આવતું નહોતું, તો એટલા માટે આવતા બે જો તારક મહેતા જોવા બેસી ગયા છે. ટીવીમાં તારક મહેતા ચાલુ છે. હા, અને પવન ઉપડી ગયો છે બહાર જોરદાર. કાલે થોડોક વરસાદ હતો સાંજના, એક રેડો સવારે એક રેડો, બાકી હતો નહીં. ને આજે તો છે જ નહીં બિલકુલ. હવે પવન ઉપડો છે. અંશ બોલાવે છે તમને બધાને, જય શ્રી કૃષ્ણ તો કર. તો નાસ્તો કરી લે ને પછી થોડીક વાર હોમવર્ક કરાવી દઈએ ને આપણે થોડુંક કામ છે કરી લઈએ. અને હમણાં 2 દિવસ કામ બહુ જ છે. અને આજે એવું હતું, થોડીક વાર સૂઈ ગઈ હતી. સવારમાં વહેલું ઉઠવાનું બધું હોય તો થકાઈ જાય છે, સાંજે લેટ થઈ જાય સુવામાં એટલે.
બને છે પાણીપુરી. કેટલી વાર લાગશે હજી?
બસ 15 મિનિટ.
મસાલો.
શું ખોવાઈ ગયું છે?
પાણીપુરીનો મસાલો
હાલો, અમે બી લઈ આવી.
છે ને પાણીપુરીનો મસાલો, નકર લેવા જ આવો છો.
છે મારી પાસે એક્સ્ટ્રા છે,
ધક્કો ખવરાય નહીં તું ક્યાંક અત્યારે મને ચાલુ વરસાદમાં.
આપણી પાસે હોય જ. તમારે
જો મારી બુમરા બોલિંગ જો.
તો શું બની રહ્યું છે?
રગડા પાણીપુરી.
રગડા પાણીપુરી.
સાદી પાણીપુરી નહીં, રગડા પાણીપુરી બની રહી છે.
વરસાદનું વાતાવરણ હોય ને તો થોડી ગરમ રગડા પાણીપુરી મજા આવે.
ગરમ રગડા પાણીપુરી મમ્મા.
હા, એ વાત સાચી હો. ગરમ જ હોય ને, રગડો ગરમ કરવાનો હોય, પાણી ઠંડુ હોય, બેનું મિશ્રણ થાય.
રગડો ગરમ હોય.
મને ના ગમે ગરમ.
મિશ્રણે તો કેટલી વાર બનાવી હો રગડા પાણીપુરી.
હા, હું તો રોજ બનાવું રગડા પાણીપુરી. મારે પાણીપુરીની લારી રહી નથી, કેટલી વાર બનાવી લે.
હા, તો ખબર ના હોય ને શું કહેવાનું. તો મારે બ્લેન્ડર ચાલુ કરવું છે,
મમ્મા, તમે કોઈ દી ઘરે બનાવી રગડા પાણીપુરી?
બ્લેન્ડર ચાલુ નથી થતું,
ચાલુ કરવું છે તો અવાજ આવશે એટલે.
અવાજ આવશે એવું છે.
હા,
તો હાલો આપણે વાઇન્ડ અપ કરીએ વિડીયો. ફુદીનાના પાન બગડી ગયા તો પછી ફુદીનાનો પાવડર હતો ને એ વાપરી લીધો. બાકી પાણીપુરી તો ગમે એમ કરીને ખાવી હતી જ એમ. પાણીપુરી તો ખાવી હતી જ, મન થયું એટલે.
આવી હતી. હવે લેવા જવામાં એવું હતું કે પછી લેવા જાય તો પડ્યો રહે, હમણાં આપણે જાવું છે તો પછી બગડી જાય પાછો.
મમ્મા,
હા, સારું હો, તમે ફુદીનાનો પાવડર ને બધું સ્ટોર કરીને રાખો તો કંઈક તમને કામ આવે એમ.
એમાં છે ને આપણે ઠંડો રગડો ના કરી શકીએ.
ઠંડો રગડો હાલ તને ઠંડો કરી દે
અમારે ઠંડો.
એમ કામ વાપરી લીધો પણ ફુદીનાનો પાવડર હો.
એને ઠંડો.
કાંઈ વાંધો નહીં, બીજું હું.
અહીંયા આવો, અહીંયા એક વસ્તુ બતાવો, અહીંયા.
હા, અંશ કંઈક બતાવે છે.
આમાં જો બબલ બબલ બની ગયા આમાં.
બબલ તો મને ને એ તો બને જ ને, બ્લેન્ડર માર્યું હોય તી.
હે
હા,
હજુ ઓલી good news આપણે દેવાની બાકી છે, દઈ દો સમીર.
શું દઈ દે, દઈ દે good news.
હા,
ન્યૂઝ આપી દે, good news.
મને જ નથી ખબર તમે સિગરેટ કરી નાખી, મને ના કીધી.
હા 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 હા.
હાલો હાલો, કહી દો, મને નથી ખબર.
તો અમારું ફેસબુકનું પહેલું પેમેન્ટ આવી ગયું છે અને આવ્યું આમ તમારા બર્થડેના દિવસે ને સમીર?
હમ,
હા હા, બીજી પહેલી તારીખે જમા છે, બરાબર ને?
બરાબર બરાબર
તો ફેસબુકમાં બહુ સારો એવો સપોર્ટ છે બધાનો, થોડોક યુટ્યુબમાં પણ આપો અમને સપોર્ટ. જેણે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો, કારણ કે બહુ સારું સારું બધું જોવા મળશે તમને એમાં. શું કહેવું સમીર તમારું?
બરાબર છે.
તો
સહી બાત હૈ,
એ એક અમારું ફર્સ્ટ સ્ટેપ થઈ ગયો છે આગળનો. તો thank you so much તમને બધાને કે તમારા સપોર્ટથી બધું થયું છે. તો અને આવો ને આવો સપોર્ટ અમને આપતા રહ્યો આગળ સુધી, અને અમે તમને સારું સારું નવું નવું પીરસતા રહીએ.
સહી બાત હૈ.
જય શ્રી કૃષ્ણ. તો અંશભાઈ વયા ગયા છે સ્કૂલે, 7 વાગી ગયા છે અને આપણે ગરમ પાણી પી લઈએ. અને કાલ વ્લોગનું એન્ડ કરવાનું રહી ગયું હતું તો આજે એન્ડ કરી લઈએ અને પછી નવો vlog ચાલુ કરશું. તો આજનો vlog હવે આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. મળશું કાલે ફરી મસ્ત મજાના નવા વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
એન્ડ હા, હમણાં બ્લોગનું બહુ સેટિંગ વિખાઈ ગયું છે. ક્યારેક 2 દિવસે આવે છે, ક્યારેક 3 દિવસે આવે છે. બટ અમે ટ્રાય કરીએ છીએ ફિક્સ શેડ્યુલ કરવાનું, પણ હમણાં નથી થતું અને અમારે ગુજરાત પણ જવાનું છે, તો એના પણ થોડા બધા કામ છે. તો બધું આવીને મને એવું લાગે છે કે શેડ્યુલ થઈ જશે બરાબર. એટલે થોડાક દિવસ આમ ચલાવી લ્યો, પછી આવીને આપણે બધું રેગ્યુલર કરશું. તો એમના માટે સોરી. બને એટલી ટ્રાય કરશું કે રોજે વ્લોગિંગ થાય ને રોજે વ્લોગ મૂકીએ, ને રોજે નહીં તો એક દિવસ, 2 દિવસે એક વ્લોગ મૂકીએ, એટલે એવો વિચાર છે.